રામ તો મારો હાથે માથે આવે છે ભાઈ, બધું ફોન પાડતા નથી કે પૈસા નથી હાલતો મારો. હવે હવે તાર લાયક નાથુજીને ફોન કરું, કોઈ બીજો એરિયા ભીતર નહીં. હાલો, નાથુજી બોલ્યા? તો હવે આપણે ભે વેચવાની છે, ગ્રાહક હોય થારા લાવો. અલા પૂડો હાથે માથે આવી છે, હવે કરવા શું તારે? બીજું કોઈ ભાઈબંધો હાલતા નથી, આજનું કાલનું કરી રહ્યા છે, મને પણ ખબર પડતી નહીં. હા તો ચાલ આવો તમે. એટલે કિંમતની વાત તો કિંમતની બધા આવો તો ખરી એકદમ ના. સારું સારું, એ સારું, તમે આવો, પૈસા રોકડા હો, બાકી રૂપિયો નહીં. એ હા, હમણાં ગ્રાહક આવે પાદરા કમ કરી નાખે એટલું તારે હવે આઠમ કરા, બીજી શું તારે? હા
Gulabji ઘર કયો એવું એમ?
આરી હોય
ભેંસ વેચવાની હતી, સમાચાર હોભળ્યા એમ?
ત્યાં તો વેચાય છે. હોય
લાવો તાર ભેંસ જુઓ.
આરી બે
હારી છે?
આરી આરી હોય એ બાકી છે.
એવું છે એમને? પેલી નહીં વેચવાની? એવું છે એમને?
હોય
મારતી જ નહીં ને?
બકરી જેવી છે આવો.
એવું છે એમ?
હોય
ભેંસ તો મારી બેટી આમ ગણો ને તો પેલું પૂંછડું થોડું મોટું પડે હો.
તો તમે ત્યાં નાનો કરતે પૂરું.
નાનું ના કરાય, જેમ હોય એમ રાખવું પડે.
હા,
પણ ઓસલ કેમ ભેગા છે આમ?
એ તો ભીતે એમ હોય.
એવું એમ? તને કેવું લાગે ભેંમાલા?
તે તો હારે મારી બેટી હો.
એમ?
હમ.
તાણે કિંમત શું કરો તાર?
કિંમત તો છે એની બે પિસ્તાળીસ.
બેન પિસ્તાળીસ એમ?
હા,
સાજી નહીં બોલતા સાજી એમ?
ના માપ જ બોલ્યો છું. હા,
હવે મારું ઓળું છે, અમારે એટલી મારું બધું કાઠું છે, અમે કઈ એટલા માલત મેળાવે.
તમે તો કહો હવે.
અમે આલી છે સિત્તેર હજાર જેવા.
એ ભાઈ ક્યાંથી આયા?
હા, આયા આ બાજુથી કસમોથી આયા.
કચ્છમાંથી આયા છો? આ નહીં રમેકડું કોઈ.
રમેકડો નથી પણ તમે યાર ભાવ ઘણો બોલો.
હું બે પિસ્તાળીસ તો આલું નહીં, પણ મારી મજબૂરી છે ને એના કારણે હું ફેલાલું છું.
હા, પણ અમે તો સિત્તેર માં માગા છે, અમે તો સિત્તેર માં પાલવે.
આ રમેકડું નહીં, જતા રહો, નહીં આલ્યું મારે.
છેલ્લા એસી હજાર રૂપિયા આલો, તમારું રહ્યું મારું રહ્યું.
બે પેટી બે પેટી
પણ બે પેટી અમારે પાસે એમ કે લઈ જવાનું ભાડું દસ હજાર થાય.
હા તો તો નથી આલ્યું મારે. બે બે પેટી બે પૂરી
પણ હાલો હાલો, અમારા સાપ પાણીનો થોડો વખો છે, કાલો રહેશે.
પિસ્તાળીસ થોડું, બે પેટી પૂરા
હા, તો ભાઈ આપણે મેળ નહીં આવે
આપણે તો નહીં શેર થાય હું.
વસ્તુ છે. હા
એમ ને?
હમ.
તો આપણે
તો હેડો, આવવાના ઘરે ક્યાંથી આવે?
ફોન આવ્યો લે.
ઉપાડ ઉપાડ.
હલો, બે હતી એમ? કેટલા લીટર દૂધવાળી છે? આઠ લીટર એવું એમ ને? હા, રડ તો એક ભેંસ જોવા જાવ તો એ થોડી પસંદ ઓછી આવી તો એ આવું બારી બારી વ્યાજબી ભાવમાં કરાવતો હોય તો એસી માં તો ના આલી બાય. હા, રોડ તો કોઈ વાંધો નહીં, આવું રો હું આપણે ફોન આવી પોકો.
હા,
બેહારી જગ્યા જ બેસે.
એવું છે.
હારું તો
હોવે.
એ હા,
આવવાના છે ગયા આ ઘરા દીધી આંજે તમે કોઈ બકરી મેં લઈ લઈ પિસ્તાળીસ પચાસમાં માગે શરમ આવી ને.
ઓ મોટિયાર, અલ્યા આપણે ગુલાબજી નું ઘર ચી બાજુ હતું?
બોલો બોલો. ગુલાબજીનું ઘર એમ ને?
હા
પછી સીધા સીધા હેડ્યા છો, આગળ જ એનું ઘર આવે છે, સીધું જવાનું છે.
હા, એવું છે એમ ને?
હોવે, સારું, સીધા સીધા હેડ્યા છો.
લેવો સારું હળો. એ સારું. લ્યા ગંઢિયાર,
એ આવો.
અલ્યા ગુલાબજી ના કોક વાવડતા પહેલા તમે, એવું છે એમ ને?
હોય અમે પોતે હોય
ભેંસ કોક વેચવાની હતી,
હોય આવી બે હોય
એવું છે એમ ને? બરોબર. કેટલા વેતરની માં છે ભાઈ?
આ બીજી જ હોય બીજી વેતર છે
બીજી છે એમ? બરોબર. શું છે હેઠે, શું છે?
પાડી હોય
પાડી એમ? ભેંસ તો બરોબર છે, દૂધ ચેવું કાઢે છે?
દૂધ તો નવ લીટર છે.
એવું છે એમ?
હોય
ખોદી નહીં એવું એમ?
ના ના. હમ
કારણ કે અમારે શું છે, નાનો નાનો છોકરો ને એવો બધા રમતો હોય છે.
અરે ગમે છોકરું દૂર આવો.
એવું છે એમ ને?
હા હા, ગાય બકરી જેવી.
હાવ ગાય જેવી. બરોબર. ભેંસ તો રેડી છે, કિંમત શું મેલી છે?
હમ કિંમત તો લાંબી નહીં, બે પિસ્તાળીસ છે.
એવું છે એમ?
હા,
કિંમત તો ખૂબ મેલી તમે.
આ તે માલ છે ને.
હે
હા, વસ્તુ છે.
ના ના, વસ્તુ તો છે બરોબર, પણ એ કિંમત તો તમે ઓલું કહેવાય ને કે ઘોડીની કરીને બેઠા છો.
હા, પણ આ તો વસ્તુ લગડી છે, વેચો નહીં, પણ થોડીક તકલીફ આવ્યા છો એટલે.
હે હવે જો હું ભેં લેવાની ગણતરીમાં આવ્યો છું, બરોબર?
હા
નાથુજી કહેતા હતા, મને ફોન આવ્યો હતો એનો કે ગુલાબજીને થોડા કે કોઈ ખર્ચામાં છે ને કે વેચવાની છે એટલે કે તમારે કે મેળ આવી જાય છે, એટલે હું ડાયરેક્ટ કોઈ દાયો કોણ તો કિંમતમાં કોક કરો વળી સેટ થાય તો વળી ભરાઈ ગયા હોદે.
હમ હા હા, ખર્ચ ખરો. હા હા, કિંમત હું તો બોલ્યો બરાબર, એની શરમે કદાચ તમારા પછી ઓછાલી બધી શું.
એવું છે એમ?
હા
પછી તો હવે તમે કિંમત કરીને બેઠા તો બેન પિસ્તાળીસ ને હવે જો તમારે હાલવાની ગણતરી હોય ગુલાબજી તો હું તમને કિંમત કહી ગયું ભેંસની, કારણ કે બેન પિસ્તાળીસ તો હાવ ખોટી કિંમત છે, કારણ કે ભેં નથી બેન પિસ્તાળીસ.
હા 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 હા,
ઓના રૂપિયા હું તમને એસી હજાર રોકડા આલી ગયું અને ભરાઈ ગયો હવે ભે.
એસી હજાર
હા
મારા બધું આઠમ કરવી છે. હવે બે લાખની ફેર ચાલુ જ પડશે હલવાણો બરાબર. આઠમ તો કરવી.
એસીમાં તો કોની મેલ્યા?
એસી માં અમને મેલ્યા છે નાથુજીએ.
ના સુધી મેલ્યા એમ ને?
હોય.
તો હવે એમ કરો, પંચાણું હાલ દઉં.
હા, હવે Gulabji હું હા શું તમને, આ ભે એસી હજારની નહીં, પણ આ નાથુજીની શરમે મેં તમને એસી હજારની કીધી.
એની શરમે
નકા આ ભેંસના તમારે કહું, હું આ જતો રહ્યો ને તો બીજો કોઈ પણ ગ્રાહક તમને એસી હજારમાં આ ભેંસ નહીં લઈ જાય.
એટલે મારા કોઈ.
કારણ કે મારે વેપાર મોટા મોટા છે, પંજાબ ને હરિયાણા ને એ બાજુ ભેંસું જાય છે કે નહીં, એટલે ભેગી હું ભરાઈ ગયું, મને કશું વાંધો આવે એવું નહીં.
હા હા બરાબર. હા
પણ આ બીજા કોઈ બીજા કોઈ ગ્રાહક તમારા ભે હાથમાં નહીં પકડે, તમને કહી ગયું પાછું.
હવે એમ કરો, તમારી માર્યું પચીસ હજાર રૂપિયાનું બોન કરી નાખવાનો, બસ વાતચીત પૂરી.
હા,
હવે લાવો તો બોલતા જ નહીં. આ મારી શરમમાં નાશે છે કે શરમ ખાઈ જશે હું નકા ફેમાન આલવી નથી ગતી.
ના ના બોલ. હા
લાવો બોનો બાય તો બાય કોઈ રાખતો નથી પાછો.
બેટા, Gulabji ફસાઈ ગયા છે, વાત મને મળી ગઈ છે. પોતાનું રમવું છે જુગાર અને પૈસાનો અત્યારે મેળ પડ્યો નહીં, એટલે મારે જબરો મેળ આવ્યો. ઓલા Gulabji બોના પેટે આ પાંચસો રૂપિયા હોજે આવશે ડાલું અને ભરાઈ જશે હોજે પાંચ વાગે આવશે.
કેટલા વાગે આવશે? પાંચ વાગે.
હોય.
તો હોદી આવશે તો ભે તમારી વિદ્યારાજ ભેની મળે.
હા હા, કોઈ વાંધો નહીં.
આ તમારે બોન જુ.
ના ના, હોજે હોજે આવી જશે, ભરાઈ જશે અંદર.
હા બરાબર.
હો જતા હાલો, જતા કાળજી આપણે બીજા વાવડ થઈ જતા.
પાંચ વાગે આવતું રહે
ના ના, પાંચ વાગે આવી જશે ડાલું તમ તાર, કોઈ વાંધો નહીં.
ને કાલી ભેણી મળે.
આ મારો બનાસકોઠો આ.